નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. શિયાળામાં મળતા લીલા લસણની આજે આપણે વાનગી બનાવીશું. આ વાનગી છે કકડાવેલું લીલુ લસણ. તો ચાલો બનાવીએ આજની રેસીપી. સો ગ્રામ લીલું લસણ લીધું છે અને તેને મેં સારી રીતે ધોઈ લીધું છે. હવે આ લસણનું આપણે કટિંગ કરી લઈએ. નકામો ભાગ આપણે કાઢી નાખીશું અને ત્યાર પછી લસણનો સફેદ ભાગ અને લીલા ભાગને બંનેને આપણે બારીક એવું સમારી લઈએ. સૂકા લસણને કકડાવીને તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ આજે હું આ લીલું લસણ કકડાવીને બનાવીશ ને એ થોડું અલગ રીતે બનાવવાની છું, તો તેના માટે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો. આ રીતે આપણે એકદમ બારીક એવું સમારી લેશું. મિક્સર જારમાં આપણે લીલા લસણના સફેદ ભાગને એડ કરી દઈએ. ત્યાર પછી આદુના ટુકડા લીધા છે, દસથી બાર નાના ટુકડા લીધા છે અને ચાર લીલા મરચાંના ટુકડા લીધા છે. ત્રણેયને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. જુઓ, મિક્સર જારમાં આપણે આ ત્રણેય વસ્તુની પેસ્ટ બનાવી લીધી છે અને હવે જેટલું લસણ છે તેટલી જ મેં કોથમરી લીધી છે અને બંનેનું માપ સરખું જ રાખવાનું છે. હવે કોથમરી અને લીલા લસણનો જે લીલો ભાગ છે તેને આપણે બારીક સમારી લઈએ. લીલા લસણનો લીલો ભાગ અને કોથમરીને આપણે સમારી લીધી છે. પેનમાં મેં બે ચમચા તેલ મૂકેલું છે. તેલની જગ્યાએ તમને ઘી પસંદ હોય તો ઘી પણ નાખી શકાય છે. આપણે સૂકું લસણ કકડાવતા હોઈએ છીએ ને તે ઘીમાં કકડાવતા હોઈએ છીએ, પણ આ રેસીપી હું તેલમાં બનાવવાની છું. તેની અંદર આપણે એક ચમચી હિંગ એડ કરી દઈએ. જેવી હિંગ કકડી જાય એટલે આપણે જે પેસ્ટ તૈયાર કરી છે આદુ મરચાં અને લસણના સફેદ ભાગની તેને એડ કરી દઈએ અને તેને થોડી સેકન્ડો માટે આપણે તેલમાં સાંતળી લઈએ. જેવી આ પેસ્ટ સંતળાઈ જાય એટલે તેલ થોડું ઉપર આવી જશે. ત્યાર પછી આપણે એડ કરી દઈએ લીલા લસણનો સફેદ સોરી લીલો ભાગ. લસણનો લીલો ભાગ ઉમેર્યા પછી આપણે આ લીલા ભાગને પણ સરસ રીતે સાંતળવાનો છે.
ત્રીસથી પાંત્રીસ સેકન્ડ થાય એટલે આ માપથી આટલું લસણ સરસ રીતે સંતળાઈ જશે. જેવું લસણ સંતળાઈ જાય એટલે આપણે એડ કરી દઈશું સમારેલી કોથમરી. જેમ મેં કહ્યું તેમ લીલા લસણની જો લીલો ભાગ અને કોથમરી બંનેનું માપ અહીં સરખું લેવાનું છે. આપણે કકડાવેલું સૂકું લસણ તો ખાતા જ હોઈએ છીએ, હિંગ અને ઘી ઉમેરી અને આપણે કકડાવતા હોઈએ છીએ, પણ આ લીલું લસણ અલગ રીતે જ બને છે અને તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને હેલ્ધી પણ છે. અને આમ પણ આ લીલું લસણ છે એ ફાયદાકારક છે શરીર માટે, સૂકું અને લીલું બંને. અને શરીરમાં જો કોલેસ્ટ્રોલ જેને વધતું હોય ને તો કોલેસ્ટ્રોલને પણ ઓછું કરે છે. આ રીતે બધું સાંતળી લેવાનું અને ત્યાર પછી આપણે એક પિંચ જેટલું મીઠું નાખી દઈએ અથવા સ્વાદ મુજબ મીઠું જેટલું ફાવતું હોય એટલું, પણ મીઠું અહીં વધારે નહીં નાખવાનું, કારણ કે આ વસ્તુ જ્યારે સંતળાય ને ત્યારે ઓછી થઈ જાય એટલે મીઠું વધારે લાગે, એટલે મીઠું માપસર જ નાખવાનું. મીઠું નાખ્યા પછી આપણે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ. એક નાની ચમચી છે તેને પણ આપણે એડ કરી લઈએ. બસ આ બે જ ઇન્ગ્રેડિયન્ટ્સ નાખી અને આપણે કકડાવેલું લીલું લસણ બનાવેલું છે, પણ ટેસ્ટમાં એટલું જોરદાર લાગે છે કે સાંજે રોટલા સાથે સાઈડ આઇટમ તરીકે ખાઈ શકાય અને ઠંડી પણ ઉડાડી દે તેવું બને છે. જો તેલ પણ અહીં છૂટું પડ્યું છે, જોઈ શકાય છે. કકડાવેલા લીલા લસણનો વિડીયો કેવો લાગ્યો તેનો ફીડબેક મને ચોક્કસ આપજો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી જ્યારે જ્યારે હું નવા વિડીયો અપલોડ કરું ત્યારે સૌથી પહેલું નોટિફિકેશન તમને મળી જાય.